20થી 25થી 30 પોલીસ વાળા હતા, કોઈને હેરાન નથી કર્યા એ લોકોએ.
તમે શું કામ કરો છો કાકા?
હું ઘરેથી રોટલી બનાવીને વેચું છું હોટલમાં.
આ 500 નો દંડ આપે છે ને રસ્તા હારા નથી અને હેલ્મેટ પહેરવાનું ફરજિયાત કહે છે.
નહીં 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 નહીં, હેલ્મેટ કાંઈ ફાયદાકારક જ નથી. પણ યાર તમને હું કહું છું ને, હેલ્મેટ અમે બધાય જવા તૈયાર છીએ.
તમે શું રોજગારી શું છે તમારું?
રોજગારી મારી રોટલી વેચવાની.
તો નહીં દંડ નહીં ભરી શકો તો પછી?
ભલે તો ભલે ને જેલમાં નાખી દે.
અગાઉ પણ આવો કાયદો આવ્યો તો ત્યારે શું થયું હતું?
ત્યારે અમે હેલ્મેટ આવી રીતના જ નીકળતા. એક મિનિટ, એક મિનિટ, હવે તમે મને યાદ દેવરાયું ને.
શું પ્રોબ્લેમ છે હેલ્મેટ પહેરો તો?
પ્રોબ્લેમમાં કાંઈ દેખાતું જ નથી, ડાબી બાજુ જમણી બાજુ નથી દેખાતું. અને કદાચ ભટકાય તો હેલ્મેટનું પતરું જ મગજમાં કરી જાય છે. હેલ્મેટ બચાવતી નથી મેડમ.
આ તપેલી પહેરીને નીકળ્યા છો, આવો કેમ વિચાર આવ્યો?
આ મારી હેલ્મેટ છે બસ.
પોલીસ દંડ ભરવાનું કહેશે તો?
તો નથી પોલીસથી એક એ એના કાયદાકીય કામ કરે, અમે અમારા કાયદાકીય કામ કરીએ, બરોબર?
દંડ ભરવા તૈયાર છો તો?
નહીં, દંડ નથી ભરવાના.
તો આ હેલ્મેટ આવી રીતે તપેલી પહેરીને?
આવી રીતના જ તપેલી પહેરી નીકળવાના.
ઓકે.
ઓકે.